કપાસ પાકના આગોતરા વાવેતર માટે ખેડૂતોએ ધ્યાનમાં લેવાની બાબતો.
હવામાન વિભાગે આગામી ચોમાસુ સિઝન 19મી જૂનથી રાજ્યમાં શરૂ થવાનો વર્તારો કરેલ હોય કપાસ પાકનું આગોતરું વાવેતર જેમને પિયતની સગવડતા હોય તે ખેડૂતો દ્વારા કરવું, અન્યથા પાક ઉત્પાદનમાં અસર થવાની શક્યતા રહે છે. બિયારણની ખરીદી માત્ર અધિકૃત લાયસન્સ પરવાનો ધરાવતી સહકારી મંડળી, સરકારી સંસ્થાઓ અથવા ખાનગી વિક્રેતા પાસેથી જ કરવાનો આગ્રહ રાખવો. બિયારણની ખરીદી સમયે વેપારી પાસેથી તેનો લાયસન્સ નંબર, પૂરું નામ, સરનામું અને જે બિયારણ ખરીદેલું હોય તેનું નામ, લોટ નંબર, ઉત્પાદન અને મુદત પૂરી થવાની વિગત દર્શાવતું બિલ સહી સાથે અવશ્ય લેવું. કોઈપણ સંજોગોમાં લાયસન્સ અથવા પરવાનો ધરાવતા ન હોય તેવા વ્યક્તિ, પેઢી કે ફેરિયાઓ પાસેથી ક્યારે પણ બિયારણની ખરીદી નહીં કરવી, જેથી છેતરપિંડીનો અવકાશ ન રહે. રાજ્યમાં કપાસ પાકના વાવેતર માટે જરૂરી બીટી કપાસના બિયારણોનો અને રાસાયણિક ખાતરનો જથ્થો પૂરતા પ્રમાણમાં ઉપલબ્ધ છે. ખેડૂતોએ કપાસની એક જ જાતનું વાવેતર ન કરતા બજારમાં ઉપલબ્ધ વિવિધ જાતનું વાવેતર કરવું, જેથી સંભવિત જોખમ નિવારી શકાય. આમ બિયારણ અને ખાતરનું જરૂરિયાત મુજબ જુદી જુદી જાત અને જુદા જુદા ગ્રેડની આગોતરી ખરીદી કરવી. બિયારણના કાળા બજાર, અનધિકૃત બિયારણનું વેચાણ તથા રાસાયણિક ખાતરોની સાથે નેનો ખાતર સિવાયના અન્ય ખાતરો ફરજિયાત આપવામાં આવતા હોવાની બાબત ધ્યાને આવે તો કચ્છ જિલ્લાની ખેતીવાડી ખાતાની કચેરીનો સંપર્ક કરવા જણાવવામાં આવ્યું છે.